નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ તથા ફેસબુક પેજ ઉપર આપ સર્વેનું સ્વાગત કરીએ છીએ, આપને welcome કરીએ છીએ. આપ સર્વે જાણો છો કે આપણી સંસ્થા નેત્રહીનોના પુનર્વસનનું કામ કરે છે અને સંસ્થા સમાજ વગર અધૂરી છે. તો આજે આપ મારી આસપાસ અહીંયા બધા મિત્રોને જોઈ રહ્યા છો, આ પણ એક સંસ્થા છે. આજે એક સંસ્થા બીજી સંસ્થાની હેલ્પ કરવા માટે આવી છે અને એ જે એક્ટિવિટી કરે છે એ સમાજને એક અનેરું ઉદાહરણ પૂરું પાડે છે. કોઈ પણ પ્રકારની જ્યારે સમાજ ઉપર આફતો આવતી હોય છે, કુદરતી આફતો આવતી હોય છે કે કોઈ ફેસ્ટિવલો આવતા હોય છે, એમાં હંમેશા અગ્રસર રહી અને પોતાની ભૂમિકા ભજવતી આ સંસ્થા છે. તો આ સંસ્થાનું નામ રોટરી ક્લબ ઓફ મોરબી ઇલાઇટ. આપ અહીંયા એમના પ્રમુખ મિલનભાઈ આપણી સાથે ઊભા છે અત્યારે. આપણે એમનો દિલથી આભાર માનીએ છીએ કે રોટરી ક્લબ ઓફ ઇલાઇટ મોરબી દ્વારા સંસ્થા પરિસરની અંદર અગાઉ પણ એક પ્રોજેક્ટ કરવામાં આવ્યો હતો, આજે પણ એક ફરી પ્રોજેક્ટ લઈ અને સંસ્થા પરિસરની અંદર એ લોકો આવ્યા છે. હું સંસ્થા પરિસરની અંદર એમને દિલથી આવકારું છું, એમનું સ્વાગત કરું છું. આની પહેલાં જન્માષ્ટમી ઉપર સુંદર મજાનો એમને નેત્રહીન દંપતીઓના જે બાળકો છે એમને ઉપયોગી થાય એવો રમકડાનો અદ્ભુત પ્રોજેક્ટ કર્યો. તમામ નેત્રહીન દંપતીઓના જે નાના નાના બાળકો છે, જે ભૂલકાઓ છે, એ ખૂબ ખુશ થઈ ગયા અને રાજી થઈ ગયા, કારણ કે સામાન્ય પરિવારમાંથી આવતા આ નેત્રહીનના બાળકો, નેત્રહીન પરિવારના બાળકો, એને આ એક કલ્પના હોય ત્યારે એ કલ્પનાને રોટરી ક્લબ ઓફ મોરબી ઇલાઇટે રૂપ આપ્યું અને એમ લોકોના આંખમાં એક અનેરી ચમક લાવી. આપ સર્વેને હું જણાવી દઉં કે નેત્રહીન પરિવારના જે બાળકો છે એ નેત્રહીન નથી, એ બધા નોર્મલ છે અને ભવિષ્યમાં એના મા બાપની લાકડી બનશે. આજે એક એવો જ બીજો ઉપયોગી થાય એવો પ્રોજેક્ટ વૃક્ષારોપણનો એ આપણી સંસ્થા ઉપર લઈને આવ્યા છે અને આજે એમના દ્વારા રોટરી ક્લબ ઓફ મોરબી ઇલાઇટ દ્વારા આજે ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જે આપણું નવનિર્મિત બિલ્ડિંગ બની રહ્યું છે, તેના કમ્પાઉન્ડની અંદર આજે અહીંયા વૃક્ષારોપણ કરવામાં આવશે. અને આ વૃક્ષો એવા લાવ્યા છે કે જે બધી રીતે ઉપયોગી થાય, એની અંદર તમને સરસ મજાનો છાંયો આપે એવા વૃક્ષો છે, પ્રસંગોને દીપાવે, જ્યારે પ્રસંગો આવતા હોય ત્યારે એ વૃક્ષની આપણે જરૂર પડે એ વૃક્ષ પણ છે અને તમે ફળ ફૂલનો આનંદ લઈ શકો એવા વૃક્ષો પણ આજે એ સંસ્થા પરિસરની અંદર અહીંયા વાવવાના છે. અને એ વૃક્ષારોપણનો આજે કાર્યક્રમ અહીંયા સંસ્થા પરિસરમાં છે. તો હું મિલનભાઈનો દિલથી આભાર માનું છું કે આટલી સરસ મજાની જે ઉમદા સેવા રોટરી ક્લબ ઓફ ઇલાઇટ મોરબી જે કરી રહ્યું છે એ ખૂબ પ્રગતિ કરે. એક એક મેમ્બરને હું માલિક પાસે, ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું કે ખૂબ શક્તિ આપે અને સમાજનો એમને ભરપૂર સહયોગ મળે. સાથે સાથે જે કંઈ કાર્ય કરવાની શક્તિ છે એ લોકોની, એમાં ડબલ વધારો થાય. ખૂબ હોશભેર, ખૂબ તાકાતથી એ આ જે સમાજ સેવા છે એને લઈ આગળ વધતા રહીએ અને એમના હાથથી મોરબી શહેરની અંદર અઢળક એવા કામો થાય કે જે કામોમાં મોરબી લોકોનો શ્વાસ સરસ મજાનો ફેલાતો રહીએ અને રોટરી ક્લબ ઓફ ઇલાઇટ મોરબીની જે સેવા છે એ મોરબીના ઘર ઘર અને જન જન સુધી વ્યાપી જાય. આ હું એમના માટે પ્રાર્થના કરું છું અને બધાને ઈશ્વર એમના વેપારમાં ખૂબ ખૂબ અને ખૂબ બરકત આપે, જે કાંઈ કાર્ય કરે એમાં એમને સફળતા પ્રાપ્ત થાય એવી હું રોટરી ક્લબ ઓફ ઇલાઇટ મોરબીના તમામ ગ્રુપ મેમ્બરો માટે હું પ્રાર્થના કરું છું. અને ફરી ફરી મિલનભાઈનો દિલથી આભાર માનું છું. મિલનભાઈ, ખૂબ ખૂબ thank you, તમારો ખૂબ ખૂબ આભાર. ભગવાન, તમે સરસ મજાનું કાર્ય કરી ચૂક્યા અને આજે પણ તમારા તરફથી આ ઉમદા કાર્ય જે સંસ્થામાં થઈ રહ્યું છે તે બદલ હું તમારો અને રોટરી ક્લબ ઓફ ઇલાઇટ મોરબીનો હું આભારી છું. ખૂબ ખૂબ આભાર. દોસ્તો, હવે આ જે વૃક્ષારોપણ છે એ આપણે અહીંયા કરશું, એ તમને આગળ બીજા વિડીયોમાં બધું બતાવશું. મળીએ છીએ આગળ. થઈ રહ્યું છે, આપ જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી. આવી રીતે આખી ઠેઠ ફરતી જે આખી બાઉન્ડ્રી છે આપણી, ત્યાં આ જે વૃક્ષારોપણ છે એ આપણે કરવાનું છે દોસ્તો. તો આજની આ જે પ્રસ્તુતિ છે એ તમને કેવી લાગે છે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજને ફોલો કરશો અને વિડીયોને વધુ ને વધુ તમારા તમામ ગ્રુપની અંદર શેર કરશો એવી બધાને રિક્વેસ્ટ. ફરી પાછા નવા વિડીયો સાથે, નવા અપડેટ સાથે પાછા મળશું. ત્યાં સુધી મને હાથી મનગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.